ચોરી ભગત હો જાતની હોય, ચોરી હો જાતની હોય, સુખ હો જાતનો હોય, દુઃખ હો જાતનો હોય. એક જ દુઃખ ને એક જ સુખ એવું હોતું નહીં. સ્વભાવવાળું બહુ રૂપિયા વાળો હોય કદાચ માનસિકીને પાછો કંટાળો હોય તે દુઃખ કહેવાય, ઊંઘ ના આવતી હોય એ દુઃખ કહેવાય, ભોગવી ના શકતો હોય એ દુઃખ કહેવાય. પણ મારા દીવાના ભગવાન એવું કહે છે કે કોદાળો તારો માનો બાપ ખૂણા બેસીને કોદાળો રોયો હોય મરજી ખટણની માતા પળ વેળાએ ધૂણતી હશું. સભાવાળું ચોર ચોરી કરીને ઘેર ઊંચો હોય અને હું હંથોના રબારની માતા બોલીને પડે જતી રહીશું. બીજનો દાડો આવે અને દહરા આયા પેલા તારા ઘેર હિસાબ નોસી અને સભાવાળું ગંગાની જોગણીએ હું પૂછું, તારું ઘર એક દાડો અઠવાડિયું ના ખાધ્યું હોય અને એ કદાચ મોઢીમાં બેઠો બેઠો ઘરમાં બેઠો બેઠો માલી રહ્યો હોય અને ફેર 12 મહિના પૂરા થયા પહેલા બીજ આયા પહેલા મારે શું કરવું એ મારા દેવના પાહેણ છે. પણ હું આવે 17 વખત મને પૂછવું એવું અરજી ખટણાની માતા કુશું મારા દીપોના ભગવાન કહેશે તે ભાઈ ફળ વેળાવાના થતું નહીં, સમાવાના બનતું નહીં. સંજય ભુવા નીતિ ગવૈયો ગોમે ગોમોના મહેમાનો તે.